ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા ફોજદારી કાયદાઓથી નાગરિકો વાકેફ થાય તે હેતુથી ચાંદોદ પોલીસ દ્વારા કરનાળી આઉટપોસ્ટ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ ભારતીય સાક્ષી અધિનિયમ બે હજાર ત્રેવીસ તારીખ એક જુલાઈથી અમલી કરાયો છે જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલા વિશે નાગરિકો નાગરિકો વરિષ્ઠ મહિલાઓ બાળકો જાગૃત થાય તેવા શુભ હેતુથી પોલીસ કર્નાડી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું છે કાર્યક્રમમાં પીએસઆઈ ડીઆર ભાદરકાના સુંદર માર્ગદર્શન સાથે ચાંદોદ પોલીસ સ્ટેશનની સી ટીમ તથા સુરક્ષા સેતુ ટીમના કર્મચારીઓ તથા કર્નાડી આઉટપોસ્ટના સ્થાનિક સ્ટાફ કાયદાની કોલેજોના વિદ્યાર્થીઓની ટીમ કાયદાના જાણકાર વકીલો દ્વારા સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા કાયદાઓની વિસ્તારપૂર્વક નાગરિકોને માહિતી પૂરી પાડી હતી આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો વરિષ્ઠ નાગરિકો પંથકના આગેવાનો યુવાનો મહિલાઓ તેમજ આશા વર્કર બહેનોએ હાજર રહી આ જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત નવા રજૂ કરાયેલા કાયદાઓની જાણકારી મેળવી ઉંદર સુધી એ જાતા એટલે બધું આપડા ગવર્નમેન્ટ જો આપડા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે કરી કે જે કાયદા ચેન્જ કરી દઈએ નવા અને નવા લાયા એમાં ઘણા બધા જે હતી જે કાયદાઓ હતા એમાં ઘણી મહિલાઓ છે એ લોકોને બરાડકાર તો બરાડકાર ગુજરાતમાં તો જોઈએ તો ઘણો પણ ગુજરાતમાં અન્ય રાજ્યોમાં

વિડિયો પ્રાપ્ત હોય સપોર્ટ કરે એડ્રેસ તરીકે અને માન્ય કરવામાં આવે તેથી આપણા માટે સરળ થઈ ગયું કે જ્યારે કોઈ ગુનો બંધ હોય તો ઘણીવાર એવું બને કે ગુનો બનેલો હોય અને એને જગ્યાએ આપણી જોડે કોઈ પ્રૂફ ના હોય સબૂત ના હોય પણ હા તો દરેક જગ્યાએ પોતાની સાથે એન્ડ્રોઈડ મોબાઈલ બધા વાપરે છે તો વિડીયો પ્રૂફ હોય આપણું એક